નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. મધ્યપ્રદેશના રાજગઢથી અમરદીપ ટ્રાવેલ્સની એક ખાનગી બસમાં મુસાફરી દરમિયાન હળવદ ખાતે એક મજૂર કામ અર્થે જતી મહિલા સાથે બસના જ ડ્રાઈવર અને કંડક્ટર દ્વારા દુષ્કર્મ આચર્યાની ઘટના સામે આવતા ખળભળાટ મચી. પ્રાપ્ત વિગતો અનુસાર ગત તારીખ આઠમી જાન્યુઆરીના રોજ મધ્યપ્રદેશના એક ગામની મહિલા રાજગઢ ગામની અમરદીપ ટ્રાવેલ્સની ખાનગી બસમાં ગુજરાતના મોરબી જવા માટે નીકળી હતી. જે મહિલા બસમાં પાછળની સીટ ઉપર બેઠી હતી ત્યારે બસના ડ્રાઈવર અને કંડક્ટરે મહિલાને ડ્રાઈવર સીટની પાછળ આવેલ કેબિનમાં બેસાડી હતી. ત્યારબાદ બસમાં સવાર અને મુસાફરો રાત્રિ દરમિયાન સૂતેલા હતા અને તે વખતે બસના ડ્રાઈવર અને કંડક્ટરે મહિલા સાથે તેની મરજી વિરુદ્ધ ચાલુ બસમાં ગુજરાતના garabada ચોકડીની આસપાસ વારા ફરતી બે બે વાર દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ બસ સવારે બસ હળવદ પહોંચતા સમગ્ર ઘટનાની જાણ મહિલાએ તેના પતિને કરી હતી અને મહિલાએ સમગ્ર ઘટના બાબતે મહિલા હેલ્પલાઇન એકસો એક્યાસી ઉપર ફોન કરતા મહિલા અભિયાનની ટીમ દુષ્કર્મ પીડિત મહિલા પાસે પહોંચી હતી ને મહિલાને સમગ્ર ઘટનાની જાણ મહિલા અભિયાનની ટીમને જણાવીને મોરબી પોલીસે ઘટનાની ગંભીરતાથી લઈને તપાસ હાથ ધરી હતી અને મોરબી પોલીસે બસ મથક પાસે પહોંચીને અમરદીપ ટ્રાવેલ્સના બસ કંડક્ટર ડ્રાઈવરની ઓળખ કરીને અટકાયત કરી હતી. મોરબી પોલીસે સમગ્ર ઘટના મામલે માળિયા મિયાણા પોલીસ મથકમાં આરોપીઓ વિરુદ્ધ શૂન્ય નંબરથી ફરિયાદ દાખલ કરી હતી અને ત્યારબાદ મોરબી પોલીસ ઘટના dahod જિલ્લાની હોવાથી આરોપીઓ અને પીડિત મહિલાને લઈને ગઈકાલે dahod પહોંચી હતી અને હાલ પોલીસે dahod એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ ટ્રાન્સફર કરી છે. મોરબી પોલીસે ડ્રાઈવર અને કંડક્ટર સહિત બસનો કબજો dahod પોલીસને સોંપ્યો હતો. હાલ dahod પોલીસે આરોપી ડ્રાઈવર ગણેશભાઈ બધિયાભાઈ ડામોર તથા કંડક્ટર આશીષ અનસિંહ ભીલ બંને રહેઠાણ મધ્યપ્રદેશના વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો છોતેર બે એન પાંચસો છ એક એકસો ચૌદ સહિતની કલમો ઉમેરીને તપાસ હાથ ધરી છે. Reporter Naziya Pathan, Sindhu Uday news.